હીરાનગરી સુરતના હીરા ઉદ્યોગને હાલ જાણે મંદિરનું ગ્રહણ લાગ્યું હોય તેમ રત્ન કલાકારો આર્થિક કારણે આત્મહત્યા સુધી પણ પહોંચી જતા હોય છે ત્યારે સુરત ડાયમંડ વર્કર યુનિયન રત્ન કલાકારોની વારે આવ્યું છે સુરતને હીરાનગરી તરીકે ઓળખાય છે જો જોકે સુરતની ઓળખ સમાન હીરા વેપારને મંદી નડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે હીરા ઉદ્યોગમાં આવેલી મંદિરને લઈને રત્ન કલાકારો આર્થિક તંગીમાં આવી ગયા છે જેથી સુરતમાં પણ ઘણા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી હોય તેવા બનાવ પણ સામે આવ્યા છે ત્યારે ડાયમંડ વર્કર યુનિયન રત્ન

છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન રત્નકલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને છસો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે બાકાળ માલિકની પણ માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમ્મીદને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રિયાલિસ્ટોને કહેવા માંગુ છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી જગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે સારા સમયની અંદર આ જ કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે દીપક કુમાર પદમસિંહ રાજય ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે છેલ્લા પાંચ વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા દોઢ વર્ષથી તો ખૂબ જ મંદી છે અને ડાયમંડ વર્કરમાંથી ભાવભાઈ ટાકને અમારી મદદ કરી તમારે છેલ્લા પંદર દિવસથી પગાર નીકળ્યો બાકી છેટિયા લોકો એમને રબડ લબડાવતા છે અને છેલ્લે અમારા ભયરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એવું બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે કે મોંઘવારીમાં અમારેથી સુરત થી નવસારી નવસારી થી સુરત અમે ટ્રાન્સફર કરતા હાલ પરિવાર ની હાલત કેવી અને કેટલા સમય થી બેરોજગાર છો છેલ્લા બે વર્ષ થી આવીને આવી પરિસ્થિતિ છે સાહેબ હવે હાલમાં દોઢ મહિના ની તો અંગુર પકડ્યું નથી અમે કિરાણું

અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે